આ ચેતનો છે, ચેતનો. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. આજનો મારો આ પહેલો વ્લોગ છે. મારું નામ છે કિશન પટેલ. કેમ છો ફ્રેન્ડ્સ? આજનો મારો આ ફર્સ્ટ વ્લોગ છે, તો હું એવી આશા રાખીશ કે તમે બધા મને સપોર્ટ કરો. મસ્ત નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને હવે વાગી ગયા છે 11:45 અને ફ્રેન્ડ્સ, ભૂખ લાગી છે બહુ વધારે, તો હવે જઈશું આપણે નાસ્તો કરવા. નાસ્તામાં આપણને જીનલભાઈ ગાંઠિયા ખવડાવવા માટે લઈ જાય છે, તો ચાલો જઈએ ગાંઠિયા ખાવા. આવી ગયા છીએ નીચે પાર્કિંગમાં અને ગાંઠિયા ખાવા માટે આપણે થઈ ગયા છીએ રેડી. જીનલભાઈ એમની ગાડી ગાંઠિયા ખાવા જવા માટે રેડી કરી રહ્યા છે. જીનલભાઈ મારી રહ્યા છે ગાભો ગાડીને, તમે જોઈ શકો છો મિત્રો, પાછળ જીનલભાઈ છે. તમે જોઈ શકો છો, ગાંઠિયા છે, પપૈયાનો સંભારો છે, કઢી છે, ડુંગળી છે, મરચાં છે. નાસ્તો કરીને ફ્રેન્ડ્સ, હવે આપણે આવી ગયા છીએ ઘરે. બપોરનું જમવાનું તો છે નહીં, કેમ કે નાસ્તો કરી લીધો છે ભરપૂર. ટાઈમ થયો છે મિત્રો 1 અને હવે આપણે કપડાં વોશિંગ મશીનમાં ધોવા નાખ્યા છે, તો એને આપણે હવે ચાલુ કરી દઈશું. તો ચાલો ફટાફટ હવે વોશિંગ મશીન ચાલુ કરી દઈએ અને આપણા કપડાં ધોઈ નાખીએ. તો મિત્રો, આ છે આપણું વોશિંગ મશીન. હવે આપણે એને ટાઈમ સેટ કરી દઈશું. 30 મિનિટનો ટાઈમ સેટ થઈ ગયો છે અને કપડાં ધોવાનું ચાલુ થઈ ગયું છે દોસ્તો. કપડાં અંદર ધોવાઈ રહ્યા છે. વોશિંગ મશીન આપણે કરી દીધું છે ચાલુ. તો ફટાફટ હમણાં 30 મિનિટની અંદર કપડાં ધોવાઈ જશે અને પછી ફ્રેન્ડ્સ, આપણે લોકો થોડી વાર હવે સૂઈ જઈશું. હેલો મિત્રો, તો હવે આપણે જાગી ગયા છીએ. ટાઈમ થઈ ગયો છે 5:30. હવે આપણે ચા તો પીવી પડશે, તો ચા પીધા વગર ચાલશે નહીં. તો જઈએ ચાલો ચા પીવા.
આ ચેતનો છે, ચેતનો. એ ચેતનો રોજ ચા ભરવા અહીંયા બેવે. આપણો દોસ્તાર છે, આપણો દોસ્તાર ચેતનો. જો, મસ્ત મજાની ચા ભરે છે ચેતનો.
ઓલો વીજ્યો.
આ વીજીયો છે, એ દુકાનનો માલિક છે.
ઓલો રાજુ.
અને ઓલો રાજુડો, એ આપણો ભાઈબંધ છે. ચા પીને આવી ગયો છું હું ઘરે અને હવે જઈશ હું ફઈના ઘરે, કેમ કે આજનું સાંજનું જમવાનું ત્યાં ફઈના ઘરે રાખેલ છે. તો આજના વ્લોગને હું અહીંયા જ એન્ડ કરીશ. મારો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરી દેજો. Thank you. મળીએ નેક્સ્ટ વ્લોગમાં.